નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બુધવારે સાંજે વાતાવરણમાં એકાએક પલટો આવતા ગાજવીજ અને વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ ત્રાટકતા વડોદરામાં અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા. વડોદરામાં ભારે પવન સાથે ફૂંકાયેલા વાવાઝોડામાં પંડ્યા બ્રિજ પાસેથી પસાર થતી એક રિક્ષા પર વૃક્ષ તૂટી પડતા રિક્ષાનો કચ્ચરઘાણ થઈ ગયો હતો. જ્યારે રિક્ષા ચાલક સહિત ચાર પેસેન્જરોને લોકોએ વૃક્ષ નીચેથી કાઢી લેતા તમામનો બચાવ થયો હતો. બીજી તરફ પંડ્યા બ્રિજ પાસે એક તરફનો સર્વિસ રોડ બંધ થઈ જતા વાહન ચાલકો અટવાયા હતા. વડોદરા શહેરમાં ભારે પવન, વાવાઝોડું અને ધોધમાર વરસાદે ફરી એકવાર શહેરના માર્ગો પાણી પાણી કરી મૂક્યા હતા, તો કેટલાય સ્થળે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. શહેરના કેટલાય વિસ્તારોમાં વીજળી ગુલ થઈ જતા રહીશોને અંધારા ઉલેચવાનો વારો આવ્યો હતો.
તો પંડ્યા બ્રિજ જતો હતો સાહેબ.
હા.
પંડ્યા બ્રિજથી ડેપો જતો હતો પેસેન્જર લઈને.
હા, પેસેન્જર લઈને, અને અચાનક જ પડ્યું રિક્ષા પર.
અચાનક જ વાવાઝોડું હતું,
ઉપરથી જ પડ્યું.
હા, કેટલા પેસેન્જરો હતા?
પવન વરસાદ ગંગાતો હતો, ઉપરથી પડ્યું. ચાર જણ.
ચાર જણ હતા.
કોઈને વાગ્યું?
કોઈને વાગ્યું ખરું?
ના, વાગ્યું કોઈને જ નહીં.
કોઈને નહીં વાગ્યું, બચી ગયા એમ ને?
ના ના, હા, બધા બચી ગયા.
બિલકુલથી કુદરતનો આભાર કે બચી ગયા, કારણ કે.